નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરવી છે ધોરણ 7 અને વિશેષ સંસ્કૃતના ચેપ્ટર નંબર 8 સમયનું સંપૂર્ણ સમજૂતી સાથે સચોટ સોલ્યુશન સ્વાધ્યાય પોથીનું મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો વિદ્યાર્થી મિત્રો, ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી છે. વિદ્યાર્થી મિત્રો, નીચે આપેલા શબ્દોના સુવાચ્ય અક્ષરે લખવાનો છે. એકમ, સપાત, ત્રીણી, ચત્વારી, અષ્ટ, સાર્ધ, પાદોન, સપ્ત, ષડ, દ્વાદશ. તો આને વિદ્યાર્થી મિત્રો લખીશું. એની સાથે સાથે તમે જે સ્કૂલમાં અભ્યાસ કરી રહ્યા છો તેનું નામ કોમેન્ટ બોક્સમાં લખવાનું ભૂલશો નહીં. સંસ્કૃતમાં સમય બતાવવાનો છે. સપાત દસ વાદનમ, સાર્ધ દ્વિવાદનમ, પાદોન ત્રિવાદનમ, સપાદ સપ્તવાદનમ, પાદોન પંચવાદનમ, સાર્ધ અષ્ટવાદનમ. નીચે આપેલો સમય છે તેને સંસ્કૃતમાં લખવાનો છે. સપાદ એક વાદનમ, પાદોન ચતુર્વાદનમ, સાર્ધ દ્વિવાદનમ, સાર્ધ સદનમ, પાદોન અષ્ટવાદનમ, સાર્ધ ચતુર્વાદનમ, સપાદ અષ્ટવાદનમ, સપાદ ત્રિવાદનમ, સાર્ધ દ્વાદશ વાદનમ, પાદોન દ્વાદશ વાદનમ. નીચે આપેલો જે સમય છે તેને સંસ્કૃતના મિત્રો અંકોમાં લખવાનો છે. સપાદ સપ્તવાદનમ, સાર્ધન નવવાદનમ, પાદોન પંચવાદનમ, સપાદ દ્વાદશવાદનમ, સાર્ધ એકાદશવાદનમ, પાદોન ષડવાદનમ, સપાદ અષ્ટવાદનમ, સાર્ધ દ્વિવાદનમ, પાદોન એકવાદનમ, સાર્ધ ચતુર્વાદનમ. જોડકા જોડવાના છે તો મિત્રો અહીં પહેલો જોડીશું આપણે સાર્ધ ત્રિવાદનમ તો 3 સાથે, પાદોના ષડવાદનમ તો 5 સાથે, 5:45, સાર્ધ દસવાદનમ તો 1 સાથે, 10:30 વાગ્યા છે, પાદોના અષ્ટવાદનમ તો 6 સાથે મિત્રો 7:45, સપાદ ચતુર્વાદનમ તો આવશે 4:15, સપાદ દ્વાદશ વાદનમ તો આવશે 12:15. નીચે આપેલો જે સમય છે તેને ઘડિયાળમાં દર્શાવવાનો છે. તો મિત્રો ચતુર્વાદનમ એટલે કે 4 વાગ્યા છે, સપાદ નવવાદનમ એટલે કે 9:15 થયા છે, પાદોન એકાદશ વાદનમ તો 15 મિનિટ 11માં બાકી છે, સાર્ધ દસ વાદનમ તો 10:30 વાગ્યા છે, પાદોના દસવાદનમ તો મિત્રો અહીં આવશે, આપણે દોરી દીધા છે 10:45, સપાદ સપ્તવાદનમ તો અહીં 7:15 થઈ છે, સાર્ધ એકાદશ વાદનમ તો આવશે 10:30, સાર્ધ દ્વિવાદનમ તો આવશે 2:30 વાગ્યા છે, સપાદ અષ્ટવાદનમ તો આવશે 8:15, સપ્તવાદનમ તો આવશે 7 વાગ્યા છે.
વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારે સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને સોલ્યુશન મેળવી શકો છો.